ગુડ મોર્નિંગ, ફરી બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જે તારીખ છે 5 અને શનિવાર. પાછી કાલે ગુલ્લી લાગી ગઈ અને આજે નવા દિવસે પાછો વ્લોગ આપણે ચાલુ તો કરી દીધો છે. અત્યારે હવે આખો દિવસ ફર્સ્ટ ક્લાસ ઉપર જાય તો સાંજ સુધીમાં વ્લોગ આવી જાય. પણ હવે કેવું થાય છે ખબર, સવારમાં તબિયત સુપર હોય અને બપોર પછી ધીમે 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 વીક પડતું જાય, સાંજ થાય છાડ પાછો તાવ આવી જાય છે. આવું થતું હતું એટલે આવો પ્રોબ્લેમ પડે છે. ને જો અહીંયા માતા હારે ચાલુ છે કે દીદી સારો ચાલુ છે કે કોની હારે ફોન ચાલુ છે?
ઓળખી જાય તને જો.
ઓય બાપા, એટલા બધા બસ વાતા ક્યાં છે?
બસો હતા છે, બસો હતા છે. ઓલા દેવ માસી જો, દેવ માસી છે.
માર બા હોતી લાગે હું. ના ના, તાર બસ આ માસ્યુ છે, ભાભીના માસ્યુ છે લાટ બધા. ઓહો, 1 2 3 4, આ વીડિયો ઉતારે. ભાભીના માસી, ત્રણ માસી, એના મમ્મી અને નાની અને એક એની બેન, એટલા હતા વિડીયો કોલમાં અત્યારે. બધા બગડાટી કરે છે. કોઈ એકબીજાની વાત સંભળાતી નથી, સમજાતી નથી, વાતો કરે છે બધા. સારું થઈ ગયું?
હા,
હે,
હજી બાકી છે, બે રૂમ બાકી છે.
એમ નહીં, તાવ આવતો તો સારો થઈ ગયો?
તાવ આવતો તો એ સારું થઈ ગયું.
ઓકે, દવા લીધી હતી ને, નબળાઈ આવી ગઈ.
નબળાઈ આવી ગઈ. હા.
તો વેદાંત નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છે અને મમ્મી એની અંદર સાદું તૈયાર કરે છે મારા દીકરા માટે. અને સાદું પીવાની સિસ્ટમ આગળ બતાવું, ફર્સ્ટ ક્લાસ બતાવશે કે નહીં બતાય? કારણ હું આમ સાદુમાં હું તું કરી કે વેદાંતની એક સિસ્ટમ છે, સાદું પીવે ને.
એ કીધું એટલે તમે આપણે સંબંધ પૂરો, હું અહીંથી બ્લોગમાં.
આ ઠરી જાય, હું નહીં ગરમ કરતો.
કહેવાની ના પાડે છે, નકર કહી દે હું કામ કરે સાદું.
બસ ભાઈ, હું નહીં આવું બ્લોગમાં, હું ગમે બોલવા બ્લોગમાં આવ્યો, તમારે બ્લોગ નહીં બનવા દો.
હું કરે
તમે કાંઈ નહીં કરો.
હાલ તો દેખાડી દે, આપણે કેવું નથી કોઈ
ગોરે બહુ ગરમ.
આ ચાલો દેખાડો ખંભોમાં.
એમ નહીં, રિયલ ખોટું નહીં.
અરે રિયલ રિયલ છો બધા.
નહીં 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 કરીને તો હું છે ને હા કહી દે.
આ પણ હલાવે તું ઢોળે.
પેલા તમારું પીવો ને એલા ભાઈ. આ ધમા કાકાનું સાંદુ છે.
હા, એ મારું છે.
આ ભેંસના દૂધનું છે, આ ગાયના દૂધ.
ભાઈ એની એક ટેકનિક છે ને ચા દૂધ પીવાની, ક્યારેક હું બતાવી દઈ, કેમ કે કહેવાની તો ના પાડે છે, એટલે તમે જોતા રહીજો કે લોગમાં ક્યારેક આવી જાય.
લસ્સી બનાવતી એમ બનાવો તમે.
હા, વાહ ભાઈ વાહ.
આમ રાખ, આમ ઉપર લે.
ગરમ નહીં હો, ઢોળાય. મારે પોતું મારવું પડે. હાલે.
આ હિયુબેન કેટલા દિવસ પછી મળ્યા? વાળ ક્યાં ગયા? વાળ ક્યાં ગયા? હે,
વાળ કેમ ગયા?
બોલો ખ્વાહિશ દીદી.
ઈ બેન પાછા આવી ગયા વિડીયોમાં.
હાલો આપણે જાવું ને ટાટા. હાલો ટાટા ગાડીમાં જઈએ. હાલો હાલો હાલો. ના હું હાલ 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 નાનું પાસે જઈએ. હાલ અમે જ્યાં 12:30 આજે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયો છું. આમ છે ને થોડુંક થોડુંક આમ બેડ ફીલ થાય છે, આમ પેટમાં લોચા વળે છે ને એવું બધું છે, એટલે ઘરે તો વયો જાઉં છું. બહુ વાંધો નથી, પણ થોડોક આરામ કરીએ તો સારું લાગે, એટલે પાછા વૈયા જઈએ ઘરે. અને ઘેરે જઈને છોકરાઓને આજે શનિવાર છે એટલે રજા હશે, શું કરે છે બધા જઈને જોઈએ. ચાલો. અને ફોન લઈ દીધો છે ને આખો દિવસ જો
તો ભાઈ હમણાં જ ગયો.
એ ભાઈ દીકરા, હમણાં દીકરો હું થાય, જ્યારે હોય ઘેરે આવે ત્યારે હમણાં જ લઈને બેઠો.
એટલે ભાઈ તું આવ્યો શું? અલગ ઉપર હતો નહીં વાસતો તો
ક્યાં ગયો તો? આવ્યો તો ફોન મૂકીને ગયો તો ક્યાંય? હા, તો પછી ફોન ઘેરે મૂકીને ગયો એમ પાછો કે આવ્યો છું. ઓહો, આ કેમ આમ થઈ ગયું?
સુધરો સુરત
આ હતી હોઈ ગયો. હાવ ખોટો માણસ એ તો.
બે બે
હે ગજબ હો. ઓહો ઓહો
હોઈ ગયો છે લાગે.
ઓહ, પકડાઈ ગયો, પકડાઈ ગયો, ગોટો પકડાઈ ગયો, પકડાઈ ગયો.
અરે જો ને એલા ફોન લેવા જો ને એલા ભાઈ.
કેમ અત્યારે ઓડીને હું તો પૂછ્યું
હું જ ગયો તો પણ આ રાનુડીએ ટેકો કાઢી લીધો નહીં
પણ ના થોડું હોય, અંદર જઈને હુઈ જવાય રૂમમાં.
એ ટ્યુશન કોણ લાગે?
1.5 વાગે જવાનું.
ત્યાં સુધી સુવા દે, અડધી કલાકની વાર છે. કા રસોડામાં સફાઈ અભિયાન ચાલુ થયું હોય એવું લાગે છે. કેમ અત્યારે બધું તમે આદરું
ઓલો હળદર ને ભર્યું.
હળદર ને એવું ભર્યું એમ? મસાલા ભરવાની સિઝન ચાલુ થઈ ગઈ છે. અહીંથી ઉતરાનો અવાજ સંભળાતો હતો.
બોલો.
કેમ છે?
બહુ સારું સમજો, ડબ્બા ઉટકીને વાહવા જેવું.
અરે વાહ, સરસ. પીટકા ગોટકો મસ્ત મસ્ત. હું આજે વહેલી ખાવા બેસી ગયો એવું મને લાગે છે. કેમ એમ?
12 વાગ્યાની બેઠી હતી ક્યારની બેઠી છે?
હે,
કલાક થઈ ગયો.
ઝડપથી ખા, ઝડપથી ખા. આ બે ભાઈઓ કેવા બિચારા શાંતિથી હુઈ ગયા છે. હું ને વેદાંત અત્યારે હોસ્પિટલ બતાવવા માટે આવ્યા છે. અઠવાડિયાથી તાવ આવે છે, પણ તાવ સારો થઈ ગયો છે, પણ હજી થોડીક આમ શું કહેવાય વોમિટ થાય છે અને ઉધરસ આવે છે ને એ સારું થતું નથી. હવે આજે ફાઇનલ સરખું રિપોર્ટ બિપોર્ટ કરાવીને ટકાટક દવા લેવાની, સારું થઈ જાય. બાકી દાખલ થઈ જવું છે, એડમિટ થઈ જવું છે, એટલે છે ને સારું થતું. ફાઇનલી હોસ્પિટલેથી આવી ગયા છીએ ઘરે અને ઘરે મેચ જોવાનો કાર્યક્રમ ચાલુ હશે. અને એઝ યુઝ્યુઅલ બેન ફોન લઈને બેઠી છે અને આ ક્યાં નીચે મૂકીને વહી છો તકમરિયા છે.
इस ओवर में फील आ रही है एक अंदर से, क्योंकि जिस तरीके से दोनों बल्लेबाज सेट सेट खेल रहे हैं,
શું છે?
અને અહીંયા જમવા બેઠા છે, જમી લીધા છે, પણ જમ્યા પછીની વાતો કરતા હશે.
શું કીધું તમને?
કાંઈ નહીં, એની દવા આપી એવું લાગે મને તો. દવા ફેરવી નથી એણે.
એની
રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટે કરાવ્યો, રિપોર્ટ કરાવ્યો, એમાં રેડી આવી ગયું.
તેના હિસાબે થાય છે એવું નથી. હે?
હવે રેડી આવી ગયું.
એમાં ભલે રિપોર્ટ કરાવી લીધો.
હા, કોને ખબર, પિત્ત થાય છે.
ગોલ્ડી એવું કેમ થાય? પીત થતો હોય.
પપ્પા કહે કે અત્યારે ચૈતર મહિનામાં પિત્ત નીકળે, એટલે એમ જ થાય છે.
મને 12 મહિના નીકળે હતા.
તો
બહુ પીત થાય ને તો
હા. શું બનાવ્યું છે તમે?
અમે ખાવું એ તમે નહીં.
સેવ ટમેટાનું શાક, આવું છે મેથી, રોટલા ને ભાખરી.
મેથીનું
પગ લઈને પાછળ બે થોડોક હેલ. જો આ નેપકિન છે કે ટુવાલ અહીંયા?
નેપકિન છે.
હેલો, આમાં આવી ગયું.
વધારે માણસો નેપકિન મોઢું જોઈ નાખો.
એટલે તમે નેપકિનની જગ્યાએ ટુવાલ ટીંગાડી દીધો એમ ને? નાઈન સીધો મોઢું ધોઈ નાખે.
નાનું નેપકિન તો રેવા જ નથી દેતા, ગરમીનું ભીનું કર્યા કરે ઘડીએ ઘડીએ.
એટલે તમે
અમન ગુસ્સા કરે.
હું ભાખરી મારી હાટું છોડશે. હા
અહીંયા આવો, બ્લોગ બનાવો.
હા, બોલ.
અહીંયા આવો. પેલા બાવણું બંધ કરો, પછી હરખું કરો.
હા, લાગ હાલે નહીં,
Thank you. બાવણું બંધ કરવાનું હતું ખાલી.
બાવણું બંધ કરવા મને આમ બોલાવે. તો હું જાય તી પાછું બાવણું નહીં ખુલી જાય.
તો પછી મારે નહીં જોવા દે, મારી ઉપર.
એટલે ત્યાં ખુલ્લું મૂક્યું છે એમ ને? એટલે તો મને બટા ગોરે તો મારો દીકરો.
એ
ડિનર તૈયાર થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક ને ભાખરી છોડીને દહીં ને એમાં નાખીને ધબધબાટી બોલાવવાની છે.
વાહ
શું કીધું?
લાઈટ ચાલુ કરે પછી બંધ ન એ કઈ કરે એમ.
આઈ હું આ બધાય તો
લા ભાઈ, ભાઈ તમારું દૂધ
કોને જોડ્યું? તમારા છોકરાને કાંઈ નહીં કહેવાનું.
નહીં નહીં.
હે, અમે બોલી તમારા બા હું શું રાખે?
હા,
આલ્યો.
સેવ ટમેટાનું શાકમાં દહીંમાં છોડીને ખાવું છે, પણ હવે દહીં એમ થાય છે કે કપ થાય તો.
લાય સોલ કરું. શું કરું? નો ખવાય નહીં રેવા
દહીં નથી ખાવું તમારે.
હે, એટલે જ ને.
બટકે ખાઈ લે આપણે.
શું કરવું છે તમારે બેને?
કેટલી ઓવર એક્ટિંગ કરે.
અભેલ
<laughs>
હાલ અભે,
એને ખાધું છે.
બાકી કરી દે. ખાધું બાકી તો કરી દે.
શું કરું?
નહીં, નથી કરવો હમણાં. લાય ઊંધા માથે
ઘણા દિવસથી વ્લોગ છે ને અનરેગ્યુલર થઈ ગયા છે અને તમે બધા અમારા વ્લોગ ડેઈલી જોતા હોય એટલે તમારા SMS આવે, મેસેજ આવે અને ઇન્સ્ટામાં ના હોય ફેસબુકમાં પણ મેસેજ આવતા હોય. પણ થોડીક તબિયત વીક છે એના કારણે અને થોડાક કન્ટેન્ટ વગર ઘરે ને ઘરે સહી એટલે હું લાવી.
કોશિશ તો નહીં.
સારું, જાનુબેન વચ્ચે વચ્ચે આવ્યા કરે.
કોઈ તારે પાસે મગાવ્યું? કોઈ તારે પાસે મગાવ્યું?
મગાવે ન મગાવે લેતા. દીકરી કોને કહેવાય?
ઓલો મુખવાસ લેતી જા,
પપ્પાને ભાવે છે.
શું છે?
તલ વાળો,
અળસી.
અળસી, અળસી લાવી.
તલ વાળો લેતી જા.
ઓ બાપા,
તને ખાવું છે?
હાલે.
હવે નીચે ભાઈ, નીચે કરી દે ભેગું હવે. સરખી આડી હાવરી નાખી ભાઈ.
જાનુનો વીડિયો આવવાનું મોકલો ને, ખાલી વીડિયો બનાવ્યો એક શબ્દ.
હા, એક નંબર એ.
ઓહો હે, જયસ્વાલની છે.
ઓહો, ધાગા ખોલી દીધા.
જયસ્વાલ મસ્ત બેટિંગ કરે છે અત્યારે રાજસ્થાન તરફથી અને 62 એના પોગી ગયો છે. જોરદાર બેટિંગ કરે છે.
ઠીક હોય, ધોની જેવી નહીં.
હા, ધોની જેવી નથી કરતો.
26 બોલમાં 24 રન નથી કરતો ભાઈ.
હા, બેકાર ધોની જેવી બેકાર નથી કરતો. ક્યાં જવું હવે ભાઈ? નેતાભાઈ, કઈ નેતાભાઈ, કેમ આજ તમે રૂમની બહાર નીકળી ગયા વહેલા?
ક્રિકેટ રમવા જવાનું.
હે?
ક્રિકેટ રમવા જવાનું વાડીમાં.
ક્યાં? શું વાત છે?
ટચ બંધ
એમ અહીંયા તો અહીંયા તો વાત. પરીક્ષા કેટલી પૂરી થઈ?
હવે
પછી શું આયોજન છે?
મજા કરવાની.
એમ નહીં, નકર તું શું કરશો પરીક્ષામાં?
સર આવા બધાને
વધારે મજા, વધારે મજા કરવાની.
કેટલી મજા રહી જાય છે હજી? હે,
ગેમ ન રમવાથી પછી ટ્યુશનમાં વધારે બેહવું પડે છે.
ટ્યુશનમાં કેટલો ટાઈમ બેહાડે?
7.
7 કલાક.
વધી ગયું. ના ના, 5 વાગ્યા પહેલા તો રોજ ઘરે હોય.
ટ્યુશન ને ક્યારે
હે,
5 વાગ્યા પહેલા રોજ ઘરે બેઠો હોય મોડી.
1:30 વાગે જાશો
આજથી ચાલુ છું ને?
આ 1:30 વાગે આવ્યો, 1:15 વાગે,
આજથી?
1:30 વાગે નહીં, આજે 1 વાગે ગયો ને 7 વાગે આવ્યો.
1:30 વાગે.
5 નહીં હતું 6.
હે, તો પણ એમને 1 વાગે ગયો, 1 વાગે ગયો ને 6:30 આવ્યો.
6 વાગે ક્યાં થયો? 6:30 આવ્યો.
5.5 કલાક થઈ.
5.5 કલાક. વાહ ભાઈ વાહ, તો એ કઈ ઓછી થોડી કઈ ટ્યુશનમાં 5.5 કલાક કાઢવી એટલે તો હું અને પાછું વાંચવાનું ને ભણવાનું ને લખવાનું.
એટલે તો સ્કૂલમાં નથી કરતો.
સ્કૂલમાં તો વચ્ચે ક્યાંક રિસેસ આવે અને તો શું કરો?
અહીંયા થોડું કઈ વાંચવાનું, અણી કાઢવાની.
તો પછી અણી કાઢવા અહીંયા જાઓ કે અહીંયા ભણવા?
5.5 કલાક બેઠા, હું 3 કલાક અણી કાઢવાની, 2.5 કલાક વાંચવાનું.
તો એનું રિઝલ્ટ તો આવી જાય ને ટકા ટકો કેટલો આવશે?
80, 85.
80, 85. પરાણે પરાણે બોલે મત, કેમ રિઝલ્ટ આવે?
મારો છોકરો રોજ ઘરે આવે ને, કેટલા ટકા આવશે? કે 99.
એક જ ઓછો કે ભરત મામાનો છોકરો.
કોણ? ભરત
એક જ ઓછો
એ
નાનો.
કે.
ભરતની જેમ જ હોય ને. એટલે એવું છું.
પરીક્ષા પતાવીને ઘરે આવે તો ભરતમાં પૂછે કે કેટલા આવશે ટકા?
હા,
99. ઈ ખરાબ પેપર ગયું એમાંય 99.
તારે 99 નહીં આવી જાય? 99 તો આવી જ જવા જોઈએ ને.
હું હોલ આવતો લોકડાઉન પહેલા.
લોકડાઉન પહેલા લોકડાઉન નડી ગયું તને. અરે, ડૉક્ટરે ના લેવાનું કીધું છે ગરમ પાણીમાં અજમા નાખી. એટલે આમાં અજમાની પોટલી નાખી છે, જો અહીં દેખાય? ત્યાંથી ન દેખાય, અહીંથી દેખાય જો. એટલે હવે આમાં ના લઈ જાઉં.
મને કહેતી હોય કે તારે ખાતા ખાતા જ ફોન જોવો પડે, અને પોતે તેલ લગાવતા લગાવતા ફોન જોવે છે.
પડી જાય. ફાઇનલી હવે આ ના હારા દિવસ આ એન્ડ કરીએ છીએ આપણે. તબિયત ધીમે ધીમે સુધારા ઉપર છે અને લગભગ હવે 1-2 દિવસમાં સુધરી જશે, એટલે ડેઈલી વ્લોગ ચાલુ થઈ જશે, રેગ્યુલર વ્લોગ આવશે. તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરી પાછો એકવાર તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો હવે આજે આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીએ છીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ હવે આવતીકાલે નવા વ્લોગમાં.